ગોવાના એક નાઇટ ક્લબમાં લાગેલી આગમાં ઓછામાં ઓછા ત્રેવીસ લોકોના મોત થયા છે એમ રાજ્યના મુખ્યમંત્રીએ રવિવારે જણાવ્યું હતું. શરૂઆતની તપાસમાં આગનું કારણ સિલિન્ડર બ્લાસ્ટ હોવાનું જણાય છે. મુખ્યમંત્રી પ્રમોદ સાવંતે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. મોટાભાગના મૃત્યુ ગૂંગળામણને કારણે થયા હોવાનું જાણવા મળે છે. આ ઘટના સ્થાનિક સમય મુજબ રાત્રે બાર ને ચાર વાગ્યે અરપોરા ગામમાં બની હતી. મુખ્યમંત્રી પ્રમોદ સાવંતે એક્સ પર એક પોસ્ટ કરતા જણાવ્યું હતું કે રાજ્ય સરકારે ઘટનાની તપાસના આદેશ આપ્યા છે. સોશિયલ મીડિયા પરના વિડીયોમાં ઘાયલોને મદદ કરવા માટે ઘટના સ્થળે દોડી રહેલી એમ્બ્યુલન્સની લાઇન જોવા મળે છે. પોલીસ વડાએ જણાવ્યું હતું કે આગની માહિતી મળ્યા બાદ ફાયર એન્જિન અને એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી. મળેલા અહેવાલ અનુસાર ઘાયલોને સારવાર માટે નજીકની હોસ્પિટલોમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યારે અધિકારીઓએ પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે આખી રાત કામ કર્યું હતું. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.